તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત તમારા સૌનું હાર્દિક સ્વાગત છે. આંગણવાડી પગાર વધારાને લઈને એક મહત્વના સમાચાર આવ્યા છે. ભૂપેન્દ્રભાઈ પટેલે કરેલી છે મોટી જાહેરાત અને પગાર વધારાને લઈને, ભાઈ પગાર વધારાને લઈને છે એ અહીંયા મહિલા બાળ સુરક્ષા જે પણ મહિલા અને બાળ વિકાસ વિભાગ છે આપણા, એટલે WCD ટૂંકમાં કહીએ તો એના દ્વારા શું કહે કે નોટિફિકેશન આવેલી છે અને એ નોટિફિકેશન છે એ કઈ રીતની છે, ક્યાંથી તમે જોઈ શકશો, શું છે શું નથી, સંપૂર્ણ અપડેટ છે અમે તમને આપીશું. કારણ કે ઘણા વિડીયોમાં અમે કીધેલું છે, તેમાં મહિલાઓ જે પણ છે કોમેન્ટ કરે છે કે નહીં, આ પ્રમાણે કંઈ નથી આવેલું. અને અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલનો એક વિડીયો પણ સામે આવેલો છે કે જેમાં એમ કહે છે કે ભાઈ 1 જુલાઈથી લઈ અને 1 જુલાઈથી લઈ અને મિત્રો, તો મિત્રો એમાં એમ માહિતી મળે છે કે 1 જુલાઈથી લઈને તમારો પગાર વધારો છે એ શરૂ થઈ જશે. એટલે તમને જે પણ 20,200 રૂપિયા પગાર હતો ભાઈ, ઓલમોસ્ટ આટલો હશે. આપણે ભાઈ એના ઉપર છે એ ડિટેલમાં ખબર નથી, કારણ કે ભાઈ ડિટેલમાં જ્યારે પણ પગાર વધારો હતો અને અત્યારે જે પણ માહિતી આપે છે, અત્યારે પગાર હાલમાં કેટલો મળે છે, પરંતુ કે છે 20,200 રૂપિયા. તો ભાઈ તમને શું ખરેખર એટલો જ પગાર મળે છે? કારણ કે અમે તો ભાઈ આંગણવાડીમાં નોકરી નથી કરતા, પણ અમને એટલી માહિતી મળે છે કે અત્યારે ભાઈ તમને 20,200 રૂપિયા પગાર આપે છે, ઓનલાઈન આટલું બતાડે છે. એમાંથી તમને છે 26,000 રૂપિયા પગાર કરી દેશે એ પ્રમાણે કહે છે. તો 26,000 રૂપિયા પગારમાં શું છે, કોને કેટલો મળશે, એના ઉપર અમે એક વિડીયો બનાવેલો છે કે જે વિડીયો મિત્રો જો તમે નથી જોયો તો ખાસ કરી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, તે વિડીયો જોવાની અથવા કોમેન્ટ બોક્સમાં એ લિંક પણ પિન કરી દેશું કે એમાં તમને આંગણવાડીની કઈ મહિલાઓને કેટલો પગાર વધારો કરેલ છે અને કેટલો 1 જુલાઈથી છે કોને કેટલો પગાર વધારો મળે છે, શું ખરેખર 1 જુલાઈથી, તો એના માટે છે તમારે ભૂપેન્દ્રભાઈ પટેલનું જે પણ નિવેદન છે જોવું પડશે. 1 જુલાઈ કીધેલ છે કે પછી શું કીધેલ છે, આ ફિક્સ અને ફાઇનલ તમારો 26,000 રૂપિયા પગાર છે એ ક્યારથી તમને મળવા પાત્ર છે, એના ઉપર હાલ અત્યારે જે પણ લાઈવ અપડેટ છે અમે તમને બતાવી આપીશું ક્રોમની અંદર જઈને કે ક્યાંથી તમારે પરિપત્ર છે ડાઉનલોડ કરવો, શું કરવું શું નથી કરવું. તો શરૂ કરીએ આગળ વિડીયો. તો મિત્રો જો અહીંયા હું તમને પહેલાં પહેલાં માહિતી આપું તો અહીંયા તમે જોઈ શકતો છો કે ઓફિશિયલી આંગણવાડી પગાર વધારો 2025. તો આ રીતે મિત્રો તમે ગૂગલની અંદર સર્ચ કરી શકો છો. જો મિત્રો આ ટાઇટલ તમે સર્ચ કરશો તો પણ તમને માહિતી મળશે. google.com અને પછી સર્ચ કરવાનું છે, પછી આ રીતે મિત્રો લખવાનું છે આંગણવાડી પગાર વધારો +2025. અમે મિત્રો આ રીતે અહીંયા તો આ સાઇટ નથી મિત્રો, અમે આ રીતે સર્ચ કરેલું છે અને પછી આ રીતે આવેલું છે. અહીંયા જ મિત્રો તમને ઘણા બધા વિડીયો મળી જશે. 1 એપ્રિલના દિવસે પણ આવેલો છે 2025માં, કારણ કે મિત્રો પગાર વધારાની જાહેરાત છે એ જ 2025માં કરેલી છે અને આંગણવાડી માટે બધી મહિલાઓનું આંદોલન છે એ પણ 2025ની અંદર શરૂ થયું છે કે ભાઈ 26,000 રૂપિયા પગાર વધારો થવો જોઈએ. તો એના ઉપર પરિપત્ર છે, તો પરિપત્ર તમારે બધાને જોવો છે તો અહીંયા એક ચેનલ પર તમને મળી જશે. તો મિત્રો એ બધી વાત નથી કરતા, પરંતુ જો અહીંયા ક્રોમ પર તમે સર્ચ કરો છો, શું સર્ચ કરવાનું છે પણ હું તમને બતાવી દઉં. તો મિત્રો અહીંયા પહેલાં તમારે સર્ચ કરવાનું છે આંગણવાડી પગાર વધારો, એ પ્રમાણે તમે સર્ચ કરશો તો પણ મિત્રો તમારી સામે બધી અપડેટ આવી છે. પરંતુ અહીંયા નીચે તમે આવશો મિત્રો, આ રીતે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઘણી બધી યુટ્યુબ ચેનલ આવશે કે જેમાંથી મિત્રો આ જે પણ શોર્ટ્સ વિડીયો આવશે એની નીચે મિત્રો તમે જોશો એટલે ત્યાં તમને હું એક ચેનલ બતાવું છું. અહીંયા મિત્રો જો આ જે પણ માહિતી છે આ જોશો એટલે અહીંયા પણ મિત્રો તમને માહિતી મળી જશે. WCD દ્વારા પહેલાં શું જાહેરાત કરવામાં આવી હતી, એક મંથ પહેલાં મિત્રો જાહેરાત કરેલી હતી, આપણી ચેનલ દ્વારા અહીંયા અપલોડ કરેલું છે. ગૂગલમાં પણ મિત્રો સર્ચમાં પણ તમને આ છે એ જોવા મળી જશે કે અહીંયા ટોટલ 5 પ્લસ 50 સેકન્ડનો વીડિયો રહેવાનો છે. એમાં લાઈવ મિત્રો કેટલો પગાર વધારો કરેલો છે એ અમે તમને જણાવેલો છે, કઈ રીતે છે એ બધું મિત્રો અહીંયા તમને જણાવેલું છે. અહીંયા લોકેશનને માંગે છે કે જેથી કરી મિત્રો તમને જે પણ અપડેટ છે એ સૌથી પહેલાં મળતી રહે, તો એ પ્રમાણે ત્યાં અહીંયા તમે યસ કરી આપજો. એ રીતે જો ઓપ્શન આવે તો. બાકી મિત્રો આંગણવાડી પગાર વધારો લઈને બીજી ઘણી બધી અપડેટ તમને જોવા મળી જશે. તો મિત્રો આ રીતે છે કે જે તમને એક પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે અને મિત્રો સેમ આ રીતનો આપણે એક વીડિયો બનાવેલો છે, આપણો વીડિયો છે મિત્રો અહીંયા પણ. તો મિત્રો આ પ્રમાણે એ વીડિયો છે ખાસ કરી તમને કોમેન્ટ બોક્સની અંદર આખી મળી જશે પિન. અને મિત્રો અહીંયા 20 ફેબ્રુઆરી 2025ના દિવસે છે એ મિત્રો અહીંયા તમે જોઈ શકતો છો કે આ રીતનું છે એ આપણે એક પરિપત્ર આપણને આવેલો છે. અને આપણે મેઇન પરિપત્રની વાત કરીશું કે ભાઈ પગાર વધારાનો કયો પરિપત્ર છે, તમારે કઈ રીતે ડાઉનલોડ કરો, ક્યાંથી ડાઉનલોડ કરો. તો મિત્રો મેં તમને કીધું એ પ્રમાણે તમારા સર્ચ બારમાં જઈને સર્ચ કરવાનું છે આંગણવાડી પગાર વધારો 2025, એટલે મિત્રો પહેલી પહેલી સાઇટ તમને જોવા મળશે WCDની સાઇટ. મિત્રો અહીંયા હું તમને બસ ફક્ત અને ફક્ત આજે પણ અપડેટ છે એ આપી દઉં છું. બીજી અપડેટ છે જો તમારે જોતી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ બોક્સની અંદર મિત્રો વિડીયોની લિંક મળી જશે, એ વીડિયો પર ક્લિક કરી અને તમે જોઈ શકો છો, એમાં તમને સંપૂર્ણ માહિતી પ્રોવાઈડ મળી જશે. તો અહીંયા મિત્રો WCD દ્વારા શું આપેલું છે, આંગણવાડી રાજ્યના જે પણ આંગણવાડી કાર્યકર છે, તેર ડાંગર છે, મિની આંગણવાડી, એ બધા રાજ્ય સરકારની જે પણ છે એમાં માનદ વેતનમાં વધારો કરવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે આંગણવાડીના માનદ વેતનમાં વધારો કરવાની મંજૂરી આપવા બાબત છે મિત્રો આ પરિપત્ર છે. તો મિત્રો હવે તમને વિશ્વાસ આવ્યો હોય તો ભાઈ અહીંયા જો હું પરિપત્ર પર એકવાર ક્લિક કરી તમને જણાવી આપું કે હવે પરિપત્ર છે. બાકી ઘણા કહે છે કે નહીં આ પરિપત્ર નથી, આ શું છે, બધું ખોટી માહિતી છે. તો જો મેં પરિપત્ર પર ક્લિક કર્યું છે, આ સાઇટ પર છે એ લોડ થઈ રહી છે. તો મિત્રો આ માહિતી છે 101% સાચી છે. તો આવી માહિતી જોવા માટે મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. આ વીડિયો છે મિત્રો તમારા તમામ મહિલાઓ સુધી શેર કરજો, જેથી કરી તમામ મહિલાઓને મિત્રો આ પ્રમાણે માહિતી છે મળી રહે. મિત્રો અત્યારે સાઇટ લોડ થાય છે, તમારી સામે છે મિત્રો. અહીંયા મિત્રો કોઈ પણ પ્રકારની એડિટિંગ નથી. જો મિત્રો અત્યારે નેટવર્ક ઇસ્યુના કારણે અહીંયા સાઇટ અત્યારે ધીરી લોડ થાય છે. બાકી મિત્રો તમને એમ થતું હોય તો ફરી એક વખત તમારા સામે મિત્રો સાઇટ પર ક્લિક કરી તમને બતાવી દઉં છું કે જો મિત્રો મેં સાઇટ પર ફરી એક વખત ક્લિક કરેલો છે અહીંયા મિત્રો અહીંયા જો તમે જોઈ શકતા છો કે આ PDF છે એ ડાઉનલોડ કરવાની છે. અહીંયાથી પણ મિત્રો તમે ડાઉનલોડ કરી શકો છો આ PDFને. અહીંયા થ્રી ડોટ છે આપેલો છે, તો મિત્રો ત્યાં ક્લિક કરવાનું છે. ક્યાં ભાઈ? અહીંયા થ્રી ડોટ પર ક્લિક કરીને તમે સીધું ડાઉનલોડ કરી શકો છો. જો મિત્રો અહીંયા તમારી સામે અહીંયા અત્યારે હાલ એરર શો થઈ રહ્યું છે કે ભાઈ સાઇટ પર છે પહોંચી શકાતું નથી. તો મિત્રો અહીંયા ફરી લોડ પર હું ક્લિક કરીશ. મિત્રો અહીંયા ફરી લોડ જે પણ આપેલું છે એના પર હું ક્લિક કરીશ અને મિત્રો ફરીથી લોડ કરીશ. જો થઈ જાય તો મિત્રો આપણે તમને બતાવી દઈશું. બાકી મિત્રો અહીંયાથી તમારે કઈ રીતે ડાઉનલોડ કરવું સંપૂર્ણ અપડેટ સાથેનો વીડિયો છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા કોમેન્ટ બોક્સમાં વિડીયોની લિંક પિન કરેલી છે. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.